અબડાસા તાલુકામાં અત્યારે સરકારી યોજનાના ડેમોના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર. અબડાસા તાલુકામાં અત્યારે સરકારી યોજનાના ડેમોના કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. અબડાસા તાલુકામાં આવેલ ગોયલા ડેમના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યું છે. સરકારની એવી યોજના જે ડેમોનું રિપેરિંગ કામ, ઓગનો અને પાર માટીકામ, ખાણેત્રો બનાવવાનું કામ, વરસાદ પડે તો વધારે પાણી સંગ્રહ થાય. આ પાણી સંગ્રહ થતાં ખેડૂતોને વધારે ખેતી માટે આ પાણીનો લાભ મળે. પણ જે અમુક ડેમો થઈ રહ્યા છે એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. અબડાસા તાલુકામાં આવેલ ગોયલા ડેમની સ્થાનિક લોકો દ્વારા વારંવાર સરકારી અધિકારીઓને ફોન દ્વારા જાણ કરવામાં આવી છે કે અમારા ગોયલા ડેમમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, તેમ છતાં કોઈ પણ અધિકારીઓ સ્થાનિકે આવીને કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. સરકારી નિયમ અનુસાર ડેમમાં ખાણેત્રો કરી માટી ઉપાડવામાં આવે તેના બદલે ડેમની પારની બાજુમાંથી આવેલ ઢીબામાંથી માટી ઉપાડવામાં આવે છે. એ માટી કોઈ પણ કામમાં આવતી નથી. ખરેખર આ માટી પાર ઉપર નાખવી જોઈએ. ઢીબા ઉપર કેવી રીતે વરસાદનું પાણી સંગ્રહ થઈ શકે? વારંવાર ખેડૂતોને કોન્ટ્રાક્ટરને આ માટી નહીં ઉપાડવા કહ્યું, તેમ છતાં કોન્ટ્રાક્ટર ખેડૂતોની વાત સાંભળી નહીં. બીજી બાજુ જે હાલ ઓગનનું કામ ચાલુ છે તેમાં ખરાબ રેતી, નાના પથ્થરો નાખવામાં આવી રહ્યા છે, એ પણ તદ્દન નબળી ગુણવત્તાનું કામ ગણાય છે. બનાવેલ ઓગનના કામમાં પાણી પણ છાંટવામાં આવતું નથી. હાલ થયેલા કામમાં તિરાડો જોવા મળી રહી છે. આવા ભ્રષ્ટાચારી કામ બંધ કરવા માટે અંતે ગ્રામજનો દ્વારા સ્થાનિક મુલાકાત કરી સંપૂર્ણ કામ બંધ કરાવવામાં આવ્યું હતું. ખેડૂતોની એવી માંગ છે કે સરકારી કર્મચારી હાજર રહી આ કામ કરાવી અને નિયમો અનુસાર આ કામ થાય એવી સ્થાનિક ખેડૂતોની માંગ છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
સાહેબ આવે, અમે પણ આવશું, ત્યાં સુધી તમને જરા પણ કામ કરવું નથી.
હા તો વાંધો નહીં, સાહેબ સાંજે આવે છે.
હા, ભલે આવે ને સાહેબ આવે તો આપણે આ રીતસરનું કહેશું ને કે આ થોડું હાલતું હોય
સાહેબ આવે પછી.
એ પ્રેમજીભાઈ, આ ખરેખર આ માટીનું કામ યોગ્ય થયું છે?
કામ. બધું અમે જે અરજી કરીએ છીએ એ તો કામ થવું જોઈએ ને, એ જગ્યા થવું જોઈએ ને.
તમે સાહેબને દરખાસ્ત કરો, સાહેબની રજૂઆત કરો ને
હા, તો અમે એ
પાણી નથી છે, પાણી
તમે.
કહે છે ને
મેં કીધું હતું કે હું જાળી કઢાવી અને માટી ચાલુ કરવાની છે વાંથી.
ઓલી બાજુ લગાડી દો ને તમે, ઓલી બાજુ તમને કીધું, ઓલી બાજુ. કાકા, બીજું મશીન આવે છે, આવે છે અત્યારે, સાંજ સુધી આવી જશે બીજું મશીન.
હા, આવે ત્યારે તમારી મશીન બંધ રાખો.
પણ આજે તો કેટલા 4 દિવસ થયા અમે આવ્યા હતા.
હા, આગળ વધારે
હા તો અમે આજે જ સવારના ઉમાં ગયા છે. ના ના, કાલે
કાલે ચાલુ હતો.
અહીંયા અમે તે કે માટી નાખીને તે પણ અંદરના ભાગમાં બહાર તો આખી પાછળ રહે છે.
પાર ચડાવવાની છે કાકા, ચડાવવાની છે બીજું.
પ્રેમજી ભાનુશાલી, ગામ મોખરા, એક મોખરાનો નાગરિક.
આજે કોયલા ડેમની મુલાકાત લીધી છે. એમાં કોયલા સરપંચશ્રી છે, મોખરા સરપંચશ્રી છે, મોખરાના અગ્રણી છે, કોયલાના અગ્રણી શ્રી હાજી તાલબભાઈ છે, મોહનભાઈ છે અને ગામના બધા બીજા વિષય પણ ખેડૂતો છે, અમે ભેગા થયા છે.
ખેડૂત
અને અહીંયા અમે ડેમનું માટીનું કામ પણ અમને અમારી રીતે જ જોવા ન મળ્યું અને વગરનું કામ પણ અમને સંતોષ જવા કારક જાણવા ન મળ્યું. અને અહીંયા જે હાજર હતા એને પાસેથી અમને કોઈ સંતોષકારક જવાબ પણ નથી મળ્યો.
એટલા માટે
તો સાહેબશ્રીને અમારી વિનંતી છે કે તમે અમે કામ આજે બંધ રખાવ્યું છે, તમને જો કામ ચાલુ કરાવવું હોય તો ઝપાટી તમે અહીંયા ડેમની અહીંયા આવો તો અમે પણ તમારી સાથે મુલાકાત કરીને પાછી તમે આગળ
માટી ક્યાંથી ઉપડે છે?
માટીનું પણ અમે બધું બતાવ્યું, પણ અમને સંતોષકારક જવાબ ન મળ્યો કે સાહેબ કે એમ અમે કરશું.